નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે શાસ્ત્રીય ગાયક પંડિત પ્રભાકર કાકરનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પ્રખ્યાત હિન્દુસ્તાની શાસ્ત્રીય ગાયક પંડિત પ્રભાકર કાકરેનું ત્યારે મુંબઈમાં નિધન થયું છે. પ્રભાકર કાકર ત્યારે મિત્રો, પ્રભાકર કાકરે ટૂંકી બીમારી બાદ 80 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ગોવામાં જન્મેલા ત્યારે મિત્રો, પ્રભાકર કાકરેના પરિવારના જણાવ્યા અનુસાર તેમને બુધવારે રાત્રે શિવાજી ત્યારે પાર્ક વિસ્તારમાં આવેલા તેમના નિવાસસ્થાને ત્યારે અંતિમ શ્વાસ લીધા છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે તેમના પાર્થિવ દેહને ત્યારે આજે દાદર સ્થિત તેમના નિવાસસ્થાને રાખવામાં આવશે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.